હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET TAT ભરતીને લગતી, TET TAT મેરિટને લગતી, TET TAT પરીક્ષાને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે દરેક ઉમેદવારો વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકના ઉમેદવારો PML અને GMLની રાહ જોઈ રહ્યા છે, જેની અંદર શિક્ષણ સહાયકના ઉમેદવારો PML એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની રાહ જોઈ રહ્યા છે, જ્યારે વિદ્યા સહાયકના ઉમેદવારો GML એટલે કે જનરલ મેરિટ લિસ્ટની રાહ જોઈ રહેલા છે. દરેક ઉમેદવારોનો પ્રશ્ન છે, મેરિટ ક્યારે આવશે? કારણ કે જ્યાં સુધી મેરિટ નહીં આવે ત્યાં સુધી આગળની પ્રોસેસ થવાની નથી. તો તેના વિશે આપણને જે માહિતી મળે છે તેના વિશે આજે આપણે માહિતી આપીશું, તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. મિત્રો, અત્યારે એવી માહિતી મળેલ છે કે PML 27-28 તારીખે શિક્ષણ સહાયકનું આવી જવાનું છે. તો મિત્રો, હા, ચોક્કસ આ PML આવી જશે, કારણ કે સરકારે એટલે કે શિક્ષણ મંત્રીએ એક મહિનાની અંદર ભરતી પૂર્ણ કરવાનું વચન આપેલું છે. તો તેના અનુસંધાને ચોક્કસ 27, 28 એટલે કે સોમ અને મંગળવાર બંનેમાંથી કોઈ પણ દિવસે PML આવી શકે છે. તો આ એક શિક્ષણ સહાયકના ઉમેદવારો માટે સારા સમાચાર કહી શકાય. તો હવે શિક્ષણ સહાયકના ઉમેદવારો, દરેક ઉમેદવારોએ પોતાના ડોક્યુમેન્ટ રેડી રાખવા પડશે, કારણ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ આવશે તેના પછી, ત્યારબાદ FML એટલે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. પરંતુ તેના માટે સતત ને સતત ગાંધીનગર અને સતત ને સતત એક્ટિવ રહેવું પડશે દરેક ઉમેદવારોએ, જેના કારણે ભરતી પ્રક્રિયા ઝડપથી ચાલશે. મિત્રો, જો આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ વિદ્યા સહાયકનું GML, દરેક વિદ્યા સહાયક ઉમેદવારોનો પ્રશ્ન છે, વિદ્યા સહાયકનું GML ક્યાર સુધી આવી શકે છે? તો મિત્રો, વિદ્યા સહાયકનું GML પણ ફેબ્રુઆરીના પહેલા વીકની અંદર આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે, કારણ કે જો સરકારે એક મહિનાની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી હશે તો ચોક્કસ વિદ્યા સહાયકનું GML ફેબ્રુઆરીના પહેલા મહિનાની અંદર આવવાની શક્યતા રહેલી છે, જેના કારણે ભરતી પ્રક્રિયા ઝડપથી ચાલી શકે. જો વિદ્યા સહાયકનું GML પહેલા મહિનાની અંદર એટલે કે ફેબ્રુઆરી મહિનાની પહેલા વીકની અંદર આવી જાય છે તો ભરતી પ્રક્રિયા લગભગ ઝડપથી ચાલશે અને લગભગ નવા સત્રે દરેક ઉમેદવારને હાજર કરી દેવામાં આવશે. તો દરેક ઉમેદવારનો પ્રશ્ન છે કે સરકાર જો આ રીતે ભરતી પ્રક્રિયા કરશે તો ક્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે? શું ભરતી પ્રક્રિયા ઝડપી ચાલશે? મિત્રો, અત્યારે તો ભરતી પ્રક્રિયા ઘણી જ ધીમી ચાલી રહી છે. હજી સુધી તો સરકારી શિક્ષકોની સાથે સાથે જૂના શિક્ષકોની સાથે સાથે આચાર્યની ભરતી પ્રક્રિયા પણ 15 ફેબ્રુઆરી સુધી પૂર્ણ થવાની છે. તો આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ જ આપણી ભરતી પ્રક્રિયા દરેકની શરૂ થશે. તો જેમ બને એમ જલ્દી જેટલી ભરતી પ્રક્રિયા ચાલશે. અત્યારે તો એકદમ ભરતી પ્રક્રિયા સ્લો ચાલી રહી છે. જો ભરતી પ્રક્રિયાને ઝડપથી બનાવવી હશે તો દરેક ઉમેદવારોએ સતત ને સતત ગાંધીનગર જવું પડશે, સતત ને સતત આંદોલન કરવા પડશે, સતત ને સતત સરકાર સુધી વાત પહોંચાડવી પડશે કોઈ પણ માધ્યમ દ્વારા, તો જ ભરતી પ્રક્રિયા ઝડપી બનશે. તો મિત્રો, આ એક સારા સમાચાર કહી શકાય દરેક ઉમેદવારો માટે કે અત્યારે PML આવી ગયેલ છે. તો PML આવ્યા પછી GML આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે વિદ્યા સહાયકની અંદર. તો વિદ્યા સહાયક ઉમેદવારો માટે પણ આ એક સારા સમાચાર કહી શકાય કે વિદ્યા સહાયક ઉમેદવારો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે. TET 1વાળા ઉમેદવારો હોય, TET 2વાળા ઉમેદવારો હોય, દરેક ઉમેદવારો અત્યારે GMLની રાહ જોઈ રહ્યા છે. કારણ કે ઘણા ઉમેદવારોનો પ્રશ્ન છે કે અમારો આટલું મેરિટ બને છે તો શું અમારો નંબર આવી જશે? તો GML આવવાથી દરેક ઉમેદવારોને પ્રશ્ન પણ પૂરો થઈ જશે. તો જે બને એમ જલ્દી ભરતી પ્રક્રિયા શરૂ થાય, જલ્દી GML અને PML આપવામાં આવે, જેથી કરીને દરેક ઉમેદવારને ચોક્કસ આનાથી ફાયદો થશે અને ફટાફટ ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે તો દરેક ઉમેદવારને જલ્દીમાં જલ્દી ઓર્ડર મળી જશે. તો આ હતી વિદ્યા સહાયકની લેટેસ્ટ અપડેટ. જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે તમે આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી કરીને TET TAT ભરતીને લગતી, TET TAT પરીક્ષાને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, દરેક ઉમેદવારે સતત પ્રયત્ન ચાલુ રાખવા, જગ્યામાં પણ વધારો થઈ શકે છે. જો જગ્યા વધશે તો ચોક્કસ દરેક ઉમેદવારને ફાયદો થશે. તો મિત્રો, સતત આવેદનપત્ર આપતા રહો. જો અત્યારે મોકો છે, પછી આવડી મોટી ભરતી ક્યારે આવવાની નથી. તો દરેક ઉમેદવારો સતત ને સતત ગાંધીનગર આવેદન આપતા રહો પોતાના કલેક્ટરશ્રીઓને, શિક્ષણ મંત્રીને, મુખ્યમંત્રીને, તો જ જગ્યામાં વધારો થઈ શકે છે. તો દરેક ઉમેદવારો એ હજી પણ પ્રયત્ન ચાલુ રાખવા, નીચામાં નીચા મેરિટવાળાનો વારો આવી જાય એવી દરેકે પ્રયત્ન કરવા જોઈએ. આ વિડીયો ગમે તો લાઇક કરજો અને જો ચેનલ સાથે જોડાયેલા ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.